ચાલો મિત્રો, welcome back. તો પાછા આવી ગયા છે આપણે day 5 of learning Japanese language. તો આ શીખવાનું કારણ છે, આ વિડીયો નથી ડે 5 ઓફ જાપાનીઝ માટે, આનું આપણે કાંઈ છે જ નહીં આની અંદર, કારણ કે થોડુંક મારા તમને કહેવું છે કે જાપાનીઝ લેંગ્વેજ મારે શીખવા શું કામ માનવું છે. શીખવાનું કારણ છે કે ગમે ત્યારે ફરવા જાઓ અને મારું ગોલ એ જ છે કે ટ્રાય ટુ બધી બધી જ લેંગ્વેજ હું શીખવા માંગુ છું જે આપણી છે. અત્યારે એક્ટિવમાં 26 ભાષા છે, તો અત્યારે હું 26એ 26 ભાષા શીખીશ. મને મોસ્ટ ઓફ મને ગુજરાતી આવડે છે, હિન્દી આવડે છે, પછી જાપાનીઝ તો આવડી જ ગયું છે, અડધું તો ફાવી ગયું છે, આલ્ફાબેટ્સ પણ અડધા આવડી ગયા છે, એટલે હવે બહુ ઇઝીલી થોડું થોડું કન્ટિન્યુ થતું જાય છે અને કોન્ટેન્ટ પણ આગળ જતું જાય છે. એટલે જાપાનીઝ, હિન્દી અને ગુજરાતી ત્રણ લેંગ્વેજ આવતી, એમાં હવે ચોથી લેંગ્વેજ પણ એડ થઈ ગઈ છે. તો આગળ પણ આવી રીતના જ કોન્ટેન્ટ આપણે બનાવતા રહીશું. આજે ખાલી પ્રોમો છે જે આપણે હજી આગળ કન્ટિન્યુ કરશું, એટલે આ ડે 5 ઓફ નથી. ડે 5 કા બીજો વિડીયોમાં આવશે ડે 5 થિંગ. આ ખાલી પ્રોમો છે, એટલે 5 લખીશ પણ નોટ સાઈડમાં લખેલું છે, ટાઇટલ અને થંબનેલ તો જોઈ લીધું હશે. તો I hope કે આપ તમને પણ પસંદ આવશે. こんにちは, またね, さよなら, જય માતાજી, બાય.